તમારે ઢોર હે ભાઈ, આ ઢોર હે બાજુમાં, એટલે બાજુમાં
ત્યાં ઘરોની આજુબાજુ આવી જતો હોય છે.
અસલ કોબરા.
શું કયો?
ઢોર બાજુમાં હોય ને એટલે અમને એ બીક હોય, રાતે ઢોર હોય.
બરોબર. તો દોસ્તો, ફરી એકવાર સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ પર. અમે આવ્યા છીએ ગોકલપર ગામ અને ગોકલપર ગામ વાડી વિસ્તાર ને ભાઈ, ગોકલપર ગામ વાડી વિસ્તાર.
હા,
અને કોને ત્યાં આવ્યા છીએ એ પૂરું તમને નામ પણ બતાવી દઈએ. તો તમારું પૂરું નામ બોલો ભાઈ.
વેલા ખીમા કણઝારિયા.
હા, વેલાભાઈ ખીમાભાઈ કણઝારિયા અને ગોકલપર ગામ વાડી વિસ્તાર. એક જ્યાં જમીનમાં દર દેખાય છે, અહીંયા જમીનની અંદર એક દર છે નીચે, અને એની અંદર હવે સાપ ઘૂસી ગયો છે. તો આપણે એને rescue કરવાનો છે. તો વીડિયો સાથે બન્યા રહેજો. ને ચાલો દોસ્તો, અહીં બતાવી દઈએ. બતાવો ભાઈ અહીંયા. જુઓ ભાઈ, આ જે દર દેખાય છે, હવે આ ભાઈ આની અંદર જોયેલો છે. જમીનનું થોડુંક દર છે એટલે આપણે હવે આને ઉખેરી અને ચેક કરશું. તો વીડિયો સાથે બન્યા રહેજો. હા, હવે ગમે એ પાવડો કે ખપારી કે એવું લઈ લ્યો.
કપાસ કરતા પર કાકરા ભલે થાય તમે બધી જયારે હું આ કપાસ હું લઈ લીધું બધી પકડ એમ લાગે એ બુટું
ખપારી જરા લઈ
સારી લાઈટ તો થઈ ગઈ.
હા,
ચંપલા પહેરે.
ગાડી ઓલી મજા બુટો હોય તો
વાંધો નહીં, અહીં રહેશે, અહીંયા ક્યાંય કે.
હા, ન્યા રાખજો.
હા, ને ઓલી વડી બુટું છે પણ નહીં ઓલી મજા પતરી નાખું.
હા હા, અહીં ઉપર રાખી દો એને.
હમ
હા,
હા, એ તો
કા ગાય થોડા
આમ ઊંચા નીચે લઈ જાય તો વધારે સારું. આની ઉપરથી આમ રાખી દો ખાલી, ઉપર ટીંગાઈ જશે.
યાર તિકમથી ખોદવું જો
યાર પકડી રાખો
હા,
યાર જોવાને ઊંડું નથી જમીન પ્રમાણે.
એ કાકરા
કાક
કાકે ટ્રેક્ટર થઈ ગયું.
એ
એ ડબ્બી ઉપર એ ઊંડું નહીં ત્યાં સુધી આવે,
વાંધો નહીં, હાવ આરામથી નિરાતે નિરાતે ઉખેરો. લાવો હવે ખપારી આપી દો.
ઊંડો નહીં જાય ઉપર અમને એને ભાઈ અમે બીક લાગતી હોય.
જો દોસ્તો, આવું કામ હોય ત્યારે બધા જ વ્યક્તિને ડર લાગતો હોય, કેમ કે અમે સાપ વિશે rescueનું કાયમી માટે કામ કરતા હોઈએ એટલે આ બધું કામ કરવું પડે. કેમ કે બધા વ્યક્તિને તો સાપનું એટલું જાણકાર ન હોય એટલે એને ડર લાગે, એટલે અમારે જ ખુદને જ આ કામ કરવું પડે છે. ચાલો હવે એને ઉખેરીએ. છે તો અહીંયા જ છે.
પાવડો છે, પાવડો લઈ આવું.
આ પાવડો કે એવું લઈ લ્યો તો વધારે સારું ભાઈ.
યાર પાવડો તો તમને અમે
ના ના.
ઊંડો નહીં જાય ભાઈ, કાકા લાગે બારો આવે.
ના આવે, એમાં આવે નહીં.
અલિયો તમારે જી લોટા દેખાય પાવડો દીકરો તમારા પગ પર ઊંડો નહીં જાય.
તો દોસ્તો, સાપ આપણે જોયો નથી કયો સાપ છે. હવે આને ઉખેરી અને પછી જોઈએ કે કયો સાપ છે.
કાબરો હે
કદાચ કોબરા પણ હોઈ શકે છે અને બીજો ધામણ કે એવો પણ હોઈ શકે છે.
હા, ન્યા જ છે.
હા,
હા,
કાપરો હે, કાપરો.
જો અહીંયા ડોબી કાઢી, જો જો અહીંયા ડોબી કાઢી, જો અહીંયા ડોબી કાઢી.
તમે હાથ લઈ લો, હાથ લઈ લો.
આ ન્યા જ છે કે ભાઈ?
હા,
કાંકરા હે ને એમાં.
હા, એ પાણા નીચે જ છે.
કરતા હોય ને એમ કે પાણા નીચે અહીંયા જ.
હા હા.
કાંકરા
તિકમથી ઉપાડો છે.
ઠીક લઈ લો.
જો પાછળ, તમારી પાછળ બાપા.
મેં ન્યા જ મેં છે.
તમારી પાછળ જ છે. હા, રેડી.
પાણો બધો લાગે.
હમ.
ઊંડું નહીં, એક કાંકરા નેઠે તો દડો આવી જાય, પછી ના કરીએ કાંકરામાં જ છે.
ડંગણા કટકા જેવું લાગે ભાઈ, તો ડંગણા કટકા જેવું લાગે.
દર ભાઈ પાણા બેઠે ને એમાં જ છે.
ભરતી પાણા હે.
જો અહીંયા આ બાજુ દેખાય.
તેડી બિચારાને ફોન કર્યો હે કોકે કે આપણા ગામના
હા, નહીં.
દમ બૂટું હે ને
પાટી 12 વાગ્યા સુધી બેઠા.
હા
તમારા દેરને ફોન આવ્યો. એટલે ભાઈ
એમનો હે,
એ બાજુ નથી, ઓલી બાજુ છે.
ગોકળભાઈને ફોન કર્યો અને કે ભાઈ આવ્યા
હા આ પાણા નીચે ને.
આ કે ક્યાં
એમનો નથી, એમનો કાંકરો
વાંધો નહીં, આમાં છે ને કોલેજ થઈ રહી છે.
પોલ જ છે ભરતી હે ને, એટલે પોલ જ છે.
બોલતા હે, કાંકરા હે ને એટલે હરપે આમનો
હા,
ભરતી હે ને પોલ જ છે.
બોલો આમ આડી પાકો
તઈ તો મને મારી ઓળખાણ આવી. મેં મારે હાચું ઓલા જનાભાઈ કોક ત્યાં કેવી આવી બે
ભરતી હે ને પોલ જ છે. પોલમાં ગોતનું એટલે પૂગે.
બે કરીને ફોન કરે મેં નંબર તો હે ના.
એ પાણા નીચે.
સારું હું જાઉં જોઈને કે કોણ જઈ રહ્યું.
પોલ પોવરાઈ જાય ને, પોલ પોવરાઈ જાય.
તારો ઓલ કપાસ કાંકરી ઢેડી દઉં ભાઈ, કાંકરી ઢેડી દે.
ડંગળું જ છે.
ડંગણા કટકો હે,
હા, ડંગો ઉપાડ દો.
આમ તો ઘા મારીને તો અમે ઉપાડ લઈએ,
હા,
હા
પણ ઓનું ધ્યાન રાખવું પડે ને.
લાગે લાગે એને ને
હા. હમ
ડાયરેક્ટ આમ ફેરવીને મારવા જાય ને બાજુમાં નીકળે અને એને લાગી જાય તો બરોબર.
તમારી જાય.
એક કરતા બીજી થાય ને.
હમ
એટલે મેં કીધું તમે પેલા નીકળી પડ્યા કે નહીં? એટલે ઓલા હતા નીકળ્યા હતા કે.
આ ગુંડો જવા દો આ બાજુ વડો ફાણો જ છે.
ડંગણા કટકા હોય ભાઈ,
એ તરીએ ફાણો જતો હવે મેં ફોન ન હોય
ડંગણા કટકા છે.
દેખાણો છે ને, અહીંયા જ છે.
હમ.
એ છે ભાઈ, તમે હાથ ના નાખો.
જો અહીંયા
જી
હા, રહ્યો.
હવે કોઈ ચિંતા ના કરો તમે, કઈ વાંધો નહીં.
હાથ ના નાખો ભાઈ.
હમ
એ ડોબી કાઢીએ ભાઈ, કાઢી જોઈ જાય
હવે કાંઈ વાંધો નહીં, તમે શાંતિ રાખો.
હમ.
અને ઓલું બેગ છે ને એ લઈ લ્યો, એમાં
એ
દમક બેગ લઈ લે, ઠેલો ઠેલો
વચલું ખાનું ખોલો,
બસ
લઈ લો.
એની અંદર એક બહેણી હશે, એ કાઢી લ્યો.
દમક લઈ લ્યો તો બધી હું પકડી રાખ, નકર
રાખે.
પકડતા હોય એને તને બધી ખબર હોય ને.
હા, એ વચલું ખાનું ખોલો એમ.
એનજી બંધ કરી દેજો વિડીયો.
હા,
હા હા, એમાં ઓલો હે ભાઈ.
હા, એ વચલું ખાનું ખોલો.
વચલું ખાનું ખોલો.
હા હા,
હા, એ ખોલો.
હા, એ.
એ બહેણી એમ.
બીજો નથી પકડેલ ભાઈ ક્યાંથી?
નથી એમાં બહેણી છેડે છે, જોવું જોઈએ. બહેણી
બીજી કઈ પકડી લઈ આવ્યા તમને?
અરે.
ફોન પકડો
આ તો
પાછું મળી ગયો, વાંધો નહીં.
હતો નહીં મૂકતો.
તમે આમ આવ્યો ને તો ભાઈ જે બત્તી છે ને આ બાજુ રાખજો.
બહેણીમાં આવી જાય ભાઈ.
હા,
હા,
ચાલો, હવે આપણે ક્યાં વયો ગયો ઓલો ભાઈ?
ત્યાં જ આવે એટલા માં જ.
અહીંયા જ છે જો ભાઈ, અહીંયા દેખાય છે જો આ રહ્યું. વાહ, ઓલી બાજુ જો રહ્યું. હા, અહીંયા એ રહ્યું જો, દેખાણું.
હા, ત્યાં છે.
હા,
હા,
કાકા હારે કાંઈ નહીં.
તો દોસ્તો તમે જોઈ શકો છો કે જરીક બતાવી દો ભાઈ બાજુમાંથી, જો કે સ્પેક્ટિકલ કોબરા સાપ છે.
હમ કોબરા અસલ હે, અસલ ઝેરી.
તમે બાપા પાછળ વહી જાઓ, ભાઈને હટવું હોય તો.
જો દોસ્તો, આમ તો ઠંડીની સિઝન છે, પણ ક્યારેક એની શિકારની તલાશમાં નીકળતો હોય તો આવી રીતે આવી અને ફસાઈ જતો હોય છે.
બહેણી ખુલી હે?
કેમ કે ખેડૂત લોકો હોય અને એને રહેણાંકની આજુબાજુ ભૂકો અને ચરો ને મગફળીને એવું પડ્યું હોય તો ઉંદર અને એવું જીવજંતુની આજુબાજુ રહેતા હોય તો આ સાપ છે એના શિકાર માટે ત્યાં ઘરોની આજુબાજુ આવી જતો હોય છે.
જબરો હે ભાઈ અમારે ઢોર હે ભાઈ, આ ઢોર હે બાજુ એટલે અમારે ઢોર હે ભાઈ, આ ઢોર હે બાજુ એટલે
ત્યાં ઘરોની આજુબાજુ આવી જતો હોય છે. જો દોસ્તો,
ઢોર હે અમારે બાજુમાં.
અસલ કોબરા.
શું કયો?
ઢોર બાજુ હોય ને એટલે અમને એ બીક હોય, રાતે ઢોર હોય.
બરોબર. અને જો દોસ્તો બતાવી દો ભાઈ, આવી રીતે ખેડૂત ભાઈ હોય અને એની આજુબાજુ આવી રીતે
તો ઓલો ભાઈ તમારો પગ પર આવે.
ઢોર ઢાખર ને એવું બાંધેલ હોય તો પછી સાપથી ડર લાગતો હોય એટલે અમારે rescue કરવા આવવો પડે. જો સ્પેક્ટિકલ કોબરા છે દોસ્તો. અને આ સાપ છે તે દોસ્તો ભારતની અંદર આપણે પહેલા નંબર ઉપર આવેલો છે. ઝેરી સાપમાંથી ભારતની અંદર પહેલા નંબર ઉપર આવેલો છે દોસ્તો. આનું ગુજરાતી નામ છે નાગ સાપ અને ઇંગ્લિશ નામ છે સ્પેક્ટિકલ કોબરા સાપ, ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા. ચાલો તો હવે એને સહી અને સલામત rescue કરી દઈએ.
આ બટકો ના ભરે ભાઈ તમને? આ મોય તો ભરે બટકો ને.
એવું ના હોય, બટકો અમને ભરે અને તમને ભરે.
હા,
અમને બી ભરે તો અમારે દવાખાને જવું પડે અને તમારે દવાખાને જવું પડે.
હા, એટલે જ કે અમને તો
પણ એનું કારણ એક જ હોય કે અમે સાપ જ્યારે બાઈટ કરે ત્યારે ખોટી ચક્કરમાં ના પડીએ અને તુરંત દવાખાને વયા જાય અને કોઈ જાતનો ડર ના રાખીએ.
બરાબર.
સાપ બાઈટ પછી શું થાય કે કરડે પછી આપણે માણસ ડરના હિસાબે દવાખાને ના પૂગે ને કરડી તો અમને લે, પણ અમે આનું કાયમી માટેનું rescue કરતા હોય એટલે એ આજુબાજુ કે અમને બાઈટ ઘડીકમાં ન કરી શકે કે એની જાણકારી પૂરી હોય, એટલે અમને ખબર હોય કે આ સાપ કઈ રીતે ક્યારે બાઈટ કરીએ, ક્યારે કેટલો ખારો થઈ
બરાબર.
બહેણીમાં નથી જતો છે
ગયેલ છે, એવી બધી.
નામ બોલાવ્યું જ નથી ભાઈ.
બહેણીમાં ન જાય ને
જાતો નથી મળી.
બહેણીમાં નથી જતો ભાઈ.
સારું
એટલે બહેણીમાં પાછા આવી જાય ને.
તો થાય ને.
આ બત્તી ટીલી થઈ બંધ કરજો ભાઈ.
જવું નથી ભાઈ. બત્તી બંધ કરજો.
હા, એ
બત્તી બંધ.
ઓલી સાઈડ રાખો કે આ બંધ કરી દો.
બહેણીમાં નથી જવું છે.
બહાર નીકળવું ને
હા,
હવે નીકળી ગયું.
હવે નીકળી નીકળે.
બધા આવી જાય.
બતાવી દી ભાઈ તમારે એટલે ઉભા ઢોર બધા ઢોરના બધાને બતાવી દી.
ચાલો તો દોસ્તો, સહી અને સલામત rescue થઈ ગયો છે. હવે આપણે આને સહી અને સલામત જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈશું અને ત્યાર સુધી અમારા વિડીયો સાથે બન્યા રહેજો. અને જો વિડીયો તમને જરા પણ પસંદ આવ્યો હોય તો લાઇક અને કોમેન્ટ કરવાનું ના ભૂલશો અને આવા જ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો દોસ્તો, તમે જોયું હશે કે આપણે ગોકલપર ગામથી એક સ્પેક્ટિકલ કોબરા સાપનું rescue કરેલ છે. એને અહીંયા સહી સલામત જંગલ વિસ્તારમાં રિલીઝ કરીશું. ચાલો તો એને અહીંયા પર્યાવરણમાં સહી સલામત રીતે રિલીઝ કરી દઈએ. જુઓ દોસ્તો, કેટલો ડેન્જર અને ખતરનાક છે કે વાત જ ન પૂછો. જુઓ એકદમ, જુઓ દોસ્તો, 4-5 ફૂટનો છે, 4-5 ફૂટની આસપાસ છે. આ છે કોબરા સાપની ઓળખ. ફન ઉઠાવે છે એ કોબરા સાપ હોય છે અને એના શરીર ઉપરની આ નિશાન તમે જોઈ લ્યો, જોઈ લ્યો, આ એનું આવું રીતે મોઢું આવે છે. ચાલો તો એને અહીંયા. તો દોસ્તો, સહી અને સલામત રીતે હવે પર્યાવરણમાં આઝાદ છે. અને જો તમને અમારી વિડીયો પસંદ આવી હોય તો લાઈક, શેર અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.